વ્યક્તિત્વમાં એક કલા રહેલી હોય છે, એટલે વિદ્યાર્થીઓને એક પ્લેટફોર્મ મળે, એક ઓપોર્ચ્યુનિટી મળે, તેના વ્યક્તિત્વમાં જે કલાનો જે એંગલ છે જેનું એ પ્રદર્શન કરી શકે, એ હેતુથી પારુલ યુનિવર્સિટી ખાતે દર વર્ષે આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આજે અમે પ્રોસેશન સાથે કે જેની અંદર સમગ્ર ભારતના અલગ અલગ રાજ્યોના આર્ટ, કલ્ચર અને એમના નૃત્યોની રજૂઆત સાથે ધૂમની શરૂઆત કરી છે. અને આજે અમારું સૌભાગ્ય છે કે અમારા વચ્ચે પદ્મશ્રી મનોજ જોશી સાહેબ ઉપસ્થિત છે મુખ્ય અતિથિ તરીકે. એમને અમારો આ આમંત્રણનો સ્વીકાર કરીને આજે ખાસ આ કાર્યક્રમ માટે બરોડા આવ્યા છે, એ બદલ અમે તેમના ખૂબ ખૂબ આભારી છીએ સર. અને આજે તેમને ફ્લેગ ઓફ કર્યું છે આખું પ્રોસેશનને. ખાસો એમને સમય આપ્યો. પારુલ યુનિવર્સિટીના મેનેજમેન્ટ સાથે બી અમે કલાક એક જેવું એમની સાથે ઇન્ટરેક્ટ કર્યું, એમની પાસેથી બી ઘણી વસ્તુ જાણી અમે ફિલ્મ ઇન્ડસ્ટ્રી વિશે. સાહેબની બી એક ફિલ્મ આવી રહી છે યુપી ફાઇલ્સ, યોગી સાહેબ ઉપર, અને બીજી ઘણી બધી પિક્ચર્સ તો તમે બધા જોયેલા જ છે, ઘણા બધા તમે સ્ટેજ પરફોર્મન્સ બી સાહેબના જોયેલા છે અને કેમ્પસ ટૂર બી આજે સાહેબે કરી. તો વધારે કંઈ નહીં કહેતા, સાહેબને હું કહીશ કે બે શબ્દો બોલે, પછી પત્રકારોને જે પ્રશ્ન હોય પૂછશે આપને.
આભાર માનીશ. ડૉક્ટર દિવ્યાંશુ પટેલ, એ દિવ્યાંશુ પટેલજી આ પારુલ યુનિવર્સિટીના કુલગુરુ છે અને જે રીતે મેનેજમેન્ટ થઈ રહ્યું છે, મેં તો સાંભળ્યું હતું પારુલ યુનિવર્સિટી વિશે, પ્રત્યક્ષમાં આવીને આજે જોયું ત્યારે ખબર પડી કે કેટલી અદ્ભુત પ્રકારની યુનિવર્સિટીનું નિર્માણ થયું છે. અને ખરેખર માત્ર કહેવા માટે નહીં, પણ મેં આજે આખી યુનિવર્સિટી જોઈ, એમને સાંભળ્યા અને પછી આખી યુનિવર્સિટી જોઈ, એક એક વ્યવસ્થાપન, એટલે દરેકે દરેક વિધિ નું અહીંયા શિક્ષણ મળે છે. પછી એ ફાર્મસી હોય, મેડિકલ હોય, આરો આયુર્વેદ હોય કે ફાઇન આર્ટ્સ હોય, એટલે અનેક વિધાઓ અહીંયા ભણાવવામાં આવે છે. એમની સુવિધા, વિદ્યાર્થીઓ કેવી રીતે અહીંયા વિદ્યાર્થીઓને વ્યવસ્થિત સુવિધાઓ કેવી રીતે મળી રહે અને મૂળમાં એ કે ભારતીયતાનું વાતાવરણ કેવી રીતે રહે અને ભારતીયત્વ કેવી રીતે અહીંયા રહે એનું ખાસ એમણે ધ્યાન રાખ્યું છે. પ્લસ મિલિટરીના અમુક શિક્ષકો અહીંયા આવે છે, જે મેં એ પણ જોયું કે જે વિદ્યાર્થીઓને જે એનસીસીમાં હોય અને એ પરેડમાં મારા ખ્યાલથી એ લોકો ટ્રેન કરી અને છવ્વીસ જનવરીની પરેડમાં પણ જાય છે. એટલે મૂળમાં રાષ્ટ્રીયત્વ અને ભારતીયત્વ એનો સંગમ છે પારુલ યુનિવર્સિટી, એવું કહીશ તો એ યોગ્ય રહેશે અને યોગ્ય છે એવું મને લાગે. વિદ્યાર્થી માટે ગાર્ડન હોય, કારણ કે હું વ્યવસ્થા બધી જોતો હતો, હું ઘણી યુનિવર્સિટીમાં જઉં છું, એટલે આવા તો કાર્યક્રમોમાં જતા હોઈએ છીએ ત્યારે તો જોઈએ છે કે વિદ્યાર્થીઓ માટે ગાર્ડનની વ્યવસ્થા, વિદ્યાર્થીઓને ખાવા પીવાની મુશ્કેલ ન પડે. જે હોસ્ટેલમાં જે વીસ હજાર સ્ટુડન્ટ આ કેમ્પસમાં રહે છે એ વાત જ બહુ મોટી છે. અને એમની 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 ઈચ્છા કહીએ, એક મેડિકલ કોલેજ અહીંયા બની રહ્યું છે મારા ખ્યાલથી, કેન્સર કોલેજ, એ કેન્સર હોસ્પિટલ, એ પણ મેં જોયું કે જેથી કેન્સર પેશન્ટ્સને પણ અહીંયા સુવિધા મળે અને અહીંયાથી ભણેલા ગણેલા જે વિદ્યાર્થીઓ છે એ આપણા રાષ્ટ્રને મહાન કરે, એ જ ઉદ્દિષ્ટથી મારા ખ્યાલથી આ યુનિવર્સિટી એમણે બનાવી છે એવું જોતા ક્ષણે મને લાગ્યું.
કેન્સર હોસ્પિટલ.